રાંદેર પોલીસે સુરત સહિત રાજ્યના અલગ અલગ શહેરોમાંથી વાહનોની ચોરી કરનાર રીઢા વાહન ચોરની ઝડપી પાડી ત્રણ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. રાંદેર પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે રાંદેરના ઋષભ ચાર રસ્તા પાસેથી પસાર થતા રીઢા વાહન ચોર એવા પૃથ્વીરાજસિંહ ગોહિલને ઉર્ફે શબરી ઉર્ફે મચ્છરો સરદારસિંહ ગોહિલને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા રીઢાએ અડાજણ, વરાછા, ભિલાડ અને મહિધરપુરા પોલીસ મથકની હદમાંથી વાહનો ચોરી કરી હોવાની સાથે અડાજણ, વરાછા, મહિધરપુરા, બારડોલી રૂરલ તથા ભિલાડ પોલીસ મથકમાંથી પણ વાહન ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે રીઢા પાસેથી ચોરાયેલા પાંચ વાહનો કબજે કર્યા હતા. તો રીઢો અગાઉ કતારગામ, ચોકબજાર, બારડોલી અને કોસંબામાં પણ ઝડપાઈ ચૂક્યો છે. પોલીસ પૂછપરછમાં રીઢાએ કબૂલાત કરી હતી કે હાઈપ્રોફાઈલ જીવનશૈલી જીવવા માટે તે સુરત શહેર તેમજ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં ધાર્મિક સ્થળ, બાગ બગીચા તેમજ જાહેર જગ્યાઓ પરથી તકનો લાભ લઈ વાહનોની ચોરી કરતો હતો. હાલ તો રાંદેર પોલીસે રીઢા વાહન ચોરની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.